અને દરેક પારા ઉપર ને નીકુ પારા આવે સૂર્યમુખીના બી વાવવા જોઈએ, એટલે બધી મધમાખીઓ વધારે આવે. એક પાકે પાકવાળા નહીં, એક વીઘે વીઘાવાળા નહીં, તો આપણે બધા પાક વાવવા જોઈએ. આપણું ખાતર આપણા ખેતરમાં, આપણું બિયારણ આપણા ખેતરમાં અને આપણી જંતુનાશક દવા આપણા ખેતરમાં હોવી જોઈએ. અને આંબાય વાવવા જોઈએ. હા, તો આંબા, આમ્રપાલી આંબા, દરેક જાતના આંબા આપણે વાવવા જોઈએ. બરાબર. એટલે ખેતી છે આધુનિક કરવી જોઈએ, ઓછા પાણીથી ખેતી થાય એવી ખેતી કરવી જોઈએ. સાડી ખેડ ખાતર પાણી, બીજ વાવે નાણી, ખંતથી કરે તો ખેતી, નહીં તો ફજેતી.
હાલો મિત્રો, તો આપણે આજ આવી ગયા છે કેશોદ. કેશોદની મેન બજાર છે આ જૂની શરદ ચોકમાંથી મેન બજારમાં જવાય. પટેલ હરિભાઈ મનજીભાઈ, તો ત્યાં આપણે આવી ગયા છીએ અને સ્પેશિયલી બિયારણના વેપારી છે. શાકભાજીનું બી છે, કોઈ મકાઈ છે, જુવાર છે, રજકો છે અને એ દુકાન હકવે છે રામજી બાપા. તો હાલો આપણે એમને મળીએ. તો બાપા જય શ્રી કૃષ્ણ, કેમ છે? મજામાં?
મજામાં, મજામાં ભાઈ. મજા ત્યારે થાય કે ખેડૂત જાગૃત બને હું અને આધુનિક ખેતી કરે, બિયારણ ઘરનું રાખે, ખાતર ઘરનું અને સ્વાવલંબી ખેડૂત હોવો જોઈએ.
બરાબર. હાલો મિત્રો, તો આપણે આમ તો ખરેખર આપણે કઈ રીતે ખેતી કરવી, કયું બિયારણ વાવવાથી કયો ફાયદો થાય અને કેવું બિયારણ વાવવું જોઈએ, તો એના માટે ભાઈ આપણી આયરે છે રામજી બાપા. તો રામજી બાપા આપણને પૂરેપૂરી ટૂંકમાં માહિતી આપશે. તો શિયાળુ સિઝન છે, તો શિયાળુ સિઝનમાં આપણે શું વાવવું જોઈએ અને શું વાવવાથી આપણને શું ફાયદો થાય અને કેવી રીતે વાવવું જોઈએ, એવી બધી સલાહ લેવા ભાઈ આપણે આવ્યા હતા. તો એમ થયું કે એક વિડીયો તમારી હારે પણ મિત્રો શેર કરીએ. શિયાળુ સિઝન હાલે છે તો ખેડૂતને કેવી રીતે ફાયદો થાય, કયો મોલ વાવવાથી ફાયદો થાય અટાણે શિયાળુમાં, તો ઓછા પાણીમાં અને ઓછા ખર્ચમાં, તો અમારા બધા મિત્રોને થોડું સમજાવો.
ખેડૂત મિત્ર ભાઈઓ, વધુ ઉત્પાદન લેવું હોય ઓછે પાણીએ તો અત્યારે આપણે ચણા, ધાણા, જીરું અને કલોજી, આ ચાર વસ્તુ વાવે તો એમાં વધારેમાં વધારે ઉત્પાદન મળે. એમાં મિશ્ર પાક વાવે તો એકી એરિયા ત્રણ પાક થઈ શકે.
બરાબર.
ચણા વાવે એમાં ધાણા વાવે પાટલા ચીરીને, 20ને પાટલું હોય કે 24નું પાટલું હોય. પહેલાં એક હાથે હાંકી લેવાનું, બીજા હાથીમાં ફારો વગરની દાંતી હાંકી પાટલામાં અને પછી એમાં ધાણા વાવી દેવાના. દરેક પારાએ બીટ, ગાજર, મૂળા, પછી લસણ વાવવું જોઈએ. એટલે ખેડૂત છે ને હું સ્વાવલંબી બનવો જોઈએ. બરાબર. ને કલોજી એવું છે કે એ 4 મહિના ઊભું રહે પણ એનો ભાવનું વળતર વધારે મળે. બરાબર. અને આપણે 10 વીઘા જગ્યા હોય તો એમાં 2.5 વીઘામાં બગીચો બનાવવો જોઈએ. દરેક ફળ એમાં આવી જવું જોઈએ. મોસંબી છે, ચીકુ છે, દરેક જાતનું જામફળ છે, સીતાફળી છે, બરાબર, ચીકુ બધાય. તો એ બધાય ફળો છે એમાં બધી મધમાખીઓ આવશે.
મધમાખીઓ છે એ આપણા જે પાક છે એમાં એને પોષણ આપશે, એની રજ ફેલાવશે તો પાક વધારે થશે. અને દરેક પારા ઉપર ને નીકુ પારા આવે સૂર્યમુખીના બી વાવવા જોઈએ, એટલે બધી મધમાખીઓ વધારે આવે. તો એનાથી આપણું જે પાક લઈએ એમાં ઉત્પાદન આપણને વધારે મળે, બરાબર? એક પાકે પાકવાળા નહીં, એક વીઘે વીઘાવાળા નહીં, તો આપણે બધા પાક વાવવા જોઈએ. સમયને અનુકૂળ દરેક પાક વાવવો જોઈએ. અને ઉનાળામાં ખેતી કરીએ તો આજે નીકુ પારા બધા રહેવા દેવા જોઈએ શિયાળાના મોલ લઈ લીધા પછી. પછી એમાં જો પાણી ન હોય તો પાટલાની અંદર આપણે બાજરો વીઘે 4 કિલો અને એમની અંદર શણનું બી વાવવું જોઈએ 5 કિલો. એ 3 કે 2.5-3 ફૂટનું થાય એટલે એને ચાર આપ કરીને એને રોટાવેટરથી એની અંદર કરી નાખવું જોઈએ ખાતર. એટલે ખાતર આપણે ગળતિયું ખાતર થઈ જાય તો આપણે બીજા ખાતરો નાખવાના પડે, ડીએપી કે યુરિયા કે, બરાબર? એટલે આપણે આધુનિક ખેતી કરવી જોઈએ અત્યારે, ચીલાચાલુ ખેતી ન કરવી જોઈએ. ને દરેક પાક પકવવા જોઈએ ઓર્ગેનિક રીતે. આપણું ખાતર આપણા ખેતરમાં, આપણું બિયારણ આપણા ખેતરમાં અને આપણી જંતુનાશક દવા આપણા ખેતરમાં હોવી જોઈએ, બરાબર? તો જંતુનાશક દવા કઈ રીતે બને? તો કે લેપારાના પાનમાંથી, કુવાડિયાના પાનમાંથી, સીતાફળીના પાનમાંથી, ગાહુકડાના પાનમાંથી, આકડાના પાનમાંથી આ જંતુનાશક દવા આપણી બની શકે, બરાબર? જો આપણે ફળ ઝાડ વાવેલા હોય તો એમાં કાયબરું આવે, લેલાવડા આવે, બગલા આવે, બરાબર? આ આપણા જંતુને તો આ ખાઈ જવાનું છે, બરાબર? તો આપણે દવા કાંઈ જંતુનાશક દવાની વધારે જરૂર પડવાની નથી. અને દરેક ખેડૂત ભાઈઓએ પા વીઘામાં શેરડી વાવવી જોઈએ, બરાબર? શેરડી કઈ? તો કે કાળી લાંબી કાતરીવાળી અને સફેદ લાંબી કાતરીવાળી. તો આપણે ચા નહીં પીવો પડે અને આપણે શેરડી દરરોજ ખાઈએ તો તંદુરસ્તી સારામાં સારી રહેશે, બરાબર? અને આ ચા છે એ ઝેર છે, અને ચા મૂકી અને આપણે શેરડીનો રસ પીવો જોઈએ, બરાબર? મહેમાન આવે તો એ નાનો એવો સિચોડો રાખવો જોઈએ અને વાડીએ શેરડીનો રસ દરેકને પાવો જોઈએ. અને આંબા વાવવા જોઈએ. હું તો આંબા, આમ્રપાલી આંબા, દરેક જાતના આંબા આપણે વાવવા જોઈએ. અને આંબા કઈ જારીએ વાવવા જોઈએ કે 5 બાય 12ને સેટે, બરાબર? એનું વર્ષો વર્ષ કટિંગ કરવું જોઈએ. કટિંગ કરીએ એટલે એમાં આંબા ખૂબ આવશે, કારણ કે એક વીઘામાં ઓછામાં ઓછા 100-150 આંબા વાવવા. એનું કટિંગ કરીએ એટલે એનું આવરણ વધારે આવે. એક આંબામાં મણ એક કેરી આવે તો 150 મણ કેરી થાય, બરાબર? 150 મણ કેરી થાય તો એક મણના 400 રૂપિયા હોય તો 150 મણના એનું વળતર વધારે મળે, બરાબર? એટલે ખેતી છે આધુનિક કરવી જોઈએ, ઓછા પાણીથી ખેતી થાય એવી ખેતી કરવી જોઈએ. દરેક ખેડૂત ભાઈઓને મારી ખૂબ ખૂબ શુભેચ્છા કે આ વિડીયો સાંભળી અને તમે ખાતરમાં, બિયારણમાં અને પાણીમાં સ્વાવલંબી બનો, બરાબર? પરાવલંબી નહીં. અને ઇઝરાયલ પદ્ધતિથી ખેતી કરો. બળદથી ખેતી કરો તો ઉત્તમમાં ઉત્તમ, અને એમાં ગાયના છાણથી ખેતી કરો તો એનાથી સર્વોત્તમ, બરાબર? બળદ છે એ આપણો બાપ છે અને ગાય છે એ આપણી મા છે, બરાબર? આપણી વિરાસત આપણે ભૂલી ગયા છીએ, ખાતરો આપણે હવે નાખીએ છીએ, ટ્રેક્ટરો વાપરીએ, બરાબર? તો ટ્રેક્ટરો વાપરવાની જરૂર નથી, બરાબર? આપણે બળદથી ખેતી કરવું, ઉત્તમ ખેતી બળદથી થઈ શકે, એટલે ઉત્તમ ખેતી કરવી જોઈએ. હાલો ભાઈ, જય શ્રી કૃષ્ણ.
જે જે શ્રોતાઓ છે એને કાંઈ પણ મારી ભૂલ હોય તો એ સુધારીને સાંભળજો.
મિત્રો, ખાસ તો બાપા ઉંમર પણ બહુ મોટી છે. તો બાપા, કેવડી ઉંમર એ છે તમારી?
મારી ઉંમર છે અત્યારે 83 વર્ષની.
તો મિત્રો, 83 વર્ષની ઉંમર છે. અને બાપા, દુકાન કેટલા ટાઈમ થયા છે તમારે?
આ છે દુકાન 90 વર્ષ થયા.
આ બધી જાતનું બિયારણ રાખે છે, કેમ કે લસણથી લઈ અને જવારથી લઈ અને બાજરાથી શાકભાજી ટોટલી બિયારણ બાપા રાખો એવું છે ને?
હા.
અને
કટોલાના બી રાખ્યા ને કંટોલાને રાખ્યા, કોઠીંબાના.
બરાબર, કોઠીંબાનું બિયારણ હોત મળી જાય છે.
અમને બિયારણ વેચવાનો શોખ નથી. તમે બિયારણ ઘરનું બનાવો, બરાબર? આજથી 60 વર્ષ પહેલાં તુરિયા પકવતા, ગલકા પકવતા, દૂધી પકવતા અને બધું બી આદાન પ્રદાન હતું. તમારી પાસે તુરિયાનું બી હોય તો મારી પાસે ગલકાનું હોય તો હું તમને આપું, તમે મને આપો, બરાબર? બિયારણમાં ઓર્ગેનિક જે જૂના બિયારણો છે એને તમે શાકભાજી વાવો, ભલે ઓછું થાય પણ એ અમૃતમય થાય. આ હાઇબ્રિડ બિયારણ તમે વાવોમાં તો પેસ્ટિસાઇડ દવા અને ખાતરનો વેપાર કરું તમે વર્ષે મને 30-40 લાખ મળે, પણ હું ઓર્ગેનિકમાં માનું છું.
તો બાપા, બીજી કાંઈ માહિતી ખરી એવી કે ખેડૂતને કામ લાગે એવી?
100% કામ લાગે. ખેડૂત ભાઈઓ જે ફળઝાડ વાવે છે, એને દર વર્ષે ફાલ લઈ લીધા પછી, બરાબર, વસંત ઋતુ આવ્યા પહેલાં હું એને બધા ડોકા કાપી નાખવા જોઈએ.
બરાબર.
બરાબર, એટલે એમાં ફાલ ફૂલ ફળ વધારે આવશે. અને બધી શાકભાજીના જે વેલા છે, હું શાકભાજીના વેલાને બધાને બે હાથ બે વામવા ચાલે હું એટલે એના ડોકા કાપી નાખે. ડોકા કાપે એટલે એને પાને પાને ફૂટ થાય. હું અને એમાં નર હોય એને કાપી નાખે, માદા હોય એને રહેવા દઈએ, તો એમાં વધારે વધારે ફ્લાવરિંગ આવશે અને એમાં વધારે વધારે વળતર મળશે. બરાબર, એટલે એ આપણે ખાસ કરવું જરૂરી છે.
તો બાપા, તમારી 85 વર્ષની ઉંમર હશે, 83 કે 85 વર્ષની, તો તમારી હેલ્થમાં હજી કેમ આમ એવી ને એવી લાગે અને તમારા દાંત રહ્યા એ પણ એવા ને એવા છે, તો એના માટે કંઈ થોડો સંદેશો અમારા મિત્રોને આપો.
આ ખાસ સંદેશ છે, કારણ કે મારી ઉંમર અત્યારે વૃદ્ધાવસ્થા છે, પણ નાનપણમાં મેં એટલું ખાધું છે. હું ઘઉંનો પોક પાડીને ખાતો, બાજરાનો પોક પાડીને ખાતો, બરાબર. અને ગાજર ખોદું ને એટલે ગાજર સારા સારા ગાજર હોય એ માટલામાં ભરી અને એનું ઊંધિયું કરીને ખાતો અને એ રાતે મૂકી દેતો ઓલામાં અગાસી ઉપર, તો એ સવારે ઉઠીને એ મેં ગાજર ખૂબ ખાધેલા છે. અને દાંત મજબૂત છે એનું કારણ શું છે કે મેં જાગૃત થયા પછી મેં દાંતને ખાઈને તરત જ કોગળા કરી નાખતો અને એ ફટકડી ફૂલાવી અને ફટકડીને અત્યારે હું કોગળા કરું છું, બરાબર. જમી અને આંગળીથી ફટકડી જે એનો પાવડર લઈ અને બે બાજુ ઘહી નાખું, બરાબર?
બરાબર.
અને લીમડાની હળી હોય ને એમાં પોયલું પડ્યું હોય ને એમાંથી ગોકાવીને કાઢી નાખું બધું, બરાબર? હળી અંદર કરીને હું, એટલે મારે ત્રણેય ટાઈમ એ રીતે, બરાબર? અત્યારે મારા દાંત એવા છે કે હું શેરડી ફોલીને ખાઈ લઉં.
હા.
હું દરરોજ શેરડી ખાઉં છું, બરાબર?
બરાબર.
મારે કોઈ જાતનું વ્યસન નથી. અને અત્યારે હું કાચું ખાઉં છું.
બરાબર.
છેલ્લા 6 વર્ષથી હું કાચું ખાઉં. એટલે કાચું હું એટલા માટે ખાઉં છું કે આ પશુ પક્ષી કાચું ખાય છે તો એનામાં કેટલી સ્ટેમિનેશન હોય છે, બરાબર?
હા.
તો કાચું એ સાચું અને રંધાણું એ ગંધાણું. જે રાંધેલો ખોરાક છે ને એમાં 30% જ વિટામિન છે, બરાબર? અને આ કાચામાં છે ને 100% વિટામિન છે, અને 100% વિટામિન છે. એટલે અત્યારે હું બીટ, ગાજર, પાલક, ધાણા, ચીબડા, દૂધી આ બધું કાચું હું ખાઉં. એમાં 3 પેશી ખજૂરી નાખું, એટલે ખજૂર એ ઓર્ગેનિક છે.
હમ.
આજે છે ને એના હિસાબે મારું સ્ટેમિનેશન જળવાઈ રહ્યું છે, બરાબર?
હા, ચલો.
એટલે કાચું એ સાચું. રામ વનમાં ગયા, 14 વર્ષ વનની અંદર કાચું ખાધું, તો એની સામે વાંદરોએ અને રીછોએ કાચું ખાધું.
હા.
તો એની અંદર રાવણ છે, એની સેના છે, એ પકવેલું ખાતા તો એ હારી ગયા.
હા.
ને કાચેલું વાનર સેના ને રીછોની સેના એ કાચું ખાધેલું તો એ એને અમે જીતી ગયા, બરાબર?
હા, બરાબર.
તો પાંડવો વનમાં ગયા, 14 વર્ષ વનમાં ભોગવો, તો એણે કાચું ખાધું તો સ્ટેમિનેશન એવું હતું કે બહુ તાકાત હતી, બરાબર?
હમ. તાકાત, હા.
તો એને અમે કૌરવો હારી ગયા, કારણ કે કૌરવો છે ને એ રાંધેલું ખાતા, તો રાંધેલું જે ખાય છે એમાં 30% જ વિટામિન હોય ને આમાં 100% વિટામિન હોય, બરાબર?
હમ. હમ. હા, 100%.
એમાં કંદમૂળમાં તો વધારે હોય છે. કાચું એ સાચું ને રંધાયું એ ગંધાયું, એટલે કાચું ખાવું જોઈએ.
હમ. હા, જોઈ. હાલો મિત્રો, તો આ હતી બધી વાતચીત અને બાપાએ કીધું એ રીતે આપણે આપણા શરીરની જાળવણી આપણે જ કરી શકીએ અને આપણી પાસે જ બધુંય છે. તો આ રીતે ધ્યાન રાખીએ તો મિત્રો બધુંય આપણી હેલ્થને બધું જળવાઈ રહે. તો બાપા, આ લખેલ છે એ થોડું આપણને વાંચી અને મજા આવી, તો આનો મતલબ થોડો સમજાવો.
ખેડૂત દાતા હોય બુદ્ધિશાળી, ખેડ ખાતર પાણી, બીજ વાવે નાણી, ખંતથી કરે તો ખેતી નહીં તો ફજેતી, બરાબર?
હમ. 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 હા. હા, બરાબર.
જો બીજ છે એ પોતાના ઘરના બેરલની અંદર ઘઉં ભરેલા હોય, હું એ નાણે નહીં, ઉગાડે નહીં, 3 ઠેકાણે ઉગાડી લેવા જોઈએ, તે પછી વાવવું જોઈએ, નહીંતર આપણું પાણી જાય, મહેનતે જાય અને બધું જાય, બરાબર?
હમ. હા. હા, બરાબર.
અને આપણે પાસ્તર થાય.
બધુંય છે. બરાબર.
તો દરેક બિયારણ છે એ નાણીને વાવવું જોઈએ. સંબંધ કરવો જાણીને, બરાબર?
હા.
દીકરા દીકરીનો સંબંધ કરવો હોય ને તો મામા જોઈએ તો મોહાળ જોવાઈ જાય, કાકા જોઈએ તો કુટુંબ જોવાઈ જાય, તે પછી સંબંધ કરવો જોઈએ.
હા, બરાબર.
અને બીજ વાવીએ નાણીને, નાણીને એટલે આપણે ચેક કરીને 3 ઠેકાણે ચેક કરી લેવું, એ ઉગે તો જ વાવવું, નહીંતર આપણે કોઈ પણ બિયારણ વાવવું નહીં.
હા, બરાબર. હમ. ચેક કરીને. હા, બરાબર.
હું બરાબર?
વાવવું નહીં, બરાબર.
ગમે એટલું ઘરનું બી હોય ને તો એ નાણી લેવું જોઈએ, બરાબર?
હા.
નાણું એટલે વાવવું, એને ચેક કરવું, 3 ઠેકાણે ચેક કરી અને તે પછી વાવવું જોઈએ.
વાવવું.
અમારું ગમે એ બિયારણ લઈ જાઓ તો તમારે એ ચેક કરી લેવું, ન ઉગે તો બિયારણ પાછું દઈ જવું, પૈસા પાછા લઈ જવા. બરાબર. કોઈ બીને વાવવામાં આંજૂડ કહીએ ન કરવા. એટલે આપણે બે ત્રણ પાણી જાય અને આપણી મહેનત જાય અને મજૂરી જાય અને બિયારણના પૈસા જાય. એટલે આપણે ઇઝરાયલ પદ્ધતિથી ખેતી કરવી જોઈએ. આપણે ઢગલા મોટે પાણી આપી દઈએ એ કામનું નથી. નાનો છોડ હોય તો થોડું પાણી આપવું જોઈએ, થોડું ખાતર આપવું જોઈએ, થોડી દવા છાંટવી જોઈએ. મોટો છોડ હોય તો થોડુંક વધારે પાણી પાવું જોઈએ, વધારે ખાતર નાખવું જોઈએ ને વધારે પાણી પાવું જોઈએ. એનાથી મોટું હોય તો વધારે. બરાબર. આપણે પાણી પાઈને આહોતરે જાય એમ નાના છોડ હોય એને આહોતરે જાય. બરાબર. કાં તો પીળો પડી જાય, કાં તો એ પાંગળો બની જાય.
તો મિત્રો, આ રીતનું બધું બાપા બિયારણ રાખે છે અને બિયારણ લેવા માટે આપણે સરનામું બાપાનું કાર્ડ જ આમાં નાખી દેવું. આપણે આ જગ્યાએ દુકાન આવેલી છે, તો કોઈ પણ બિયારણ તમે ત્યાંથી લઈ શકો છો અને એકદમ ખાતરીબંધ બિયારણ આવશે. અને તો હવે આપણે આ વિડીયોને પૂરો કરીએ. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.